Savarkundla ખાતે ખેડૂતોએ રેલી સ્વરૂપે પહોંચ્યા મામલતદાર કચેરીએ. બે હજાર ચોવીસની અતિવૃષ્ટિ કૃષિ સહાય પેકેજમાં વિસંગતતા મુદ્દે ખેડૂતો રોષિત. ખેડૂતોએ રેલી સ્વરૂપે જય જવાન જય કિસાનના નારાઓ સૂત્રોચ્ચાર કર્યા. ખેડૂતોને માત્ર કપાસ નુકસાન આવરીને અન્ય પાકોની બાદબાકી કરતા ખેડૂતો નારાજ. ખેડૂતોને સહાય આપો, ખેડૂતોને ન્યાય આપોને સૂત્રોચ્ચાર સાથે પાઠવાયું આવેદનપત્ર. કૃષિ સહાય પેકેજ મુદ્દે ખેડૂત હિતમાં કોંગ્રેસ મેદાનમાં આવી. પંદર દિવસમાં યોગ્ય કરવાની માંગ કરતા ખેડૂતો અને કોંગ્રેસ.
Savarkundla અને લીલિયા તાલુકાના થઈ અને સિત્તેર ગામને બાકાત કર્યા છે, તો એક ગામને સહાય ચૂકવવાની, બાજુના ત્રણ ગામને નહીં, ફરીથી એક ગામને ચૂકવવાની, બાજુના ત્રણ ગામને નહીં, આવી કેવી વિસંગતતા?
જુઓ સાહેબ, અમારે ફરતા ગામ જાબેરમાં આવીએ, રામ લુવારામાં આવ્યું, ગાધકડામાં આવ્યું અને રામગઢ એક નામ એક જ એક શારીકર ગામ છે.
અને રામગઢ તો કેમ બાકાત વચ્ચે, ત્યાં અતિવૃષ્ટિ નહીં થઈ હોય?
હા
પછી બીજું કે તાજેતરમાં જ વન્ય વિભાગે ખેડૂતોને ગ્રામ પંચાયતને બધીને પત્ર પાઠવ્યા છે કે સિંહ, દીપડા અથવા રોજ ભૂંડ એનું તમે મારણ થાય શોર્ટથી, શોર્ટ સર્કિટથી, તો એમનું જવાબદારી ખેડૂતોની રહેશે, એમાં કલમ ટાંકેલી છે.
હા હમ.
તો એવોને પણ અમારી રજૂઆત છે કે જેમ અમને રેવન્યુ વિભાગે જમીન ફાળવી છે અને અમે વાવી ખાઈએ છીએ, એમ એમને પણ સરકારે વન વિભાગ ફાળવેલું છે, તો એમના જનાવરો છે એ એમની હદમાં રાખે અને ઈ ખેડૂતોને જે ત્રાસ આપે છે, હાવ ગુજરાતીમાં સ્પષ્ટ કહું છું, જ્યારે મારા ખેડૂતોએ જો ત્રિકમ પાવડો અને હથિયાર કાંઈ ઉપાડી લીધું ને તો બહુ અઘરું આવતા સમયમાં થાય. એટલે ઈ જે ત્રાસ ખેડૂતોને આપે છે એ ત્રાસમાંથી ખેડૂતોને મુક્ત કરે અને એમના જે રમકડા છે, માણસ કરતા જનાવરની કિંમત વધારે હોય. એક ભેંસ મરી જાય તો ચૌદ હજાર રૂપિયા ખેડૂતોને ચૂકવે, એક માણસ મરી જાય તો એ લોકો પાંચ લાખ રૂપિયા ચૂકવે. તો એને અહીંયા જાહેરમાં કહું છું, ઈ એમના સિંહની અને રોજડાની ભૂંડડાની કિંમત મૂકે, ખેડૂતથી મરી જાય તો ચૂકવશે. ઈ હાવ એનું આકે એમ નહીં હાલવા દઈએ. અને જ્યારે મારા ખેડૂતોએ જો હાથમાં એનો એનો ખેતીનો ઓજાર લઈ લીધો તો આ લોકોને રહેવું મુસીબત થઈ જાય.
અને તાજેતરમાં
એને તાજેતરમાં જ હમણાં હાથરસણીની અંદર બે કેસ બન્યા છે.
પચાસ હજાર લીધા હતા. હું પોતે ગયો હતો, પચાસ હજાર રૂપિયા દંડ લીધો એક રોજડાનો,
પચાસ હજાર રૂપિયા દંડ લીધો અને મારા ખેડૂતને રાત્રે ચોવીસ કલાક પોલીસ સ્ટેશનમાં રાખ્યા છે.
ચોવીસ કલાક રાખ્યા.
એટલે ઈ લોકોની જે
લાગણી ને માગણી એવી છે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર જે ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદથી ખેતી પાકોને વ્યાપક નુકસાન થયું હતું, એમાં સાહેબ તાજેતરમાં સરકારશ્રી દ્વારા સહાય રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. એમાં ઘણી વિસંગતતા હોય છે અને ઘણા વાસ્તવિક ગામો જે નુકસાન અસરગ્રસ્ત થયા છે એવા કેટલાય ગામો છે સાહેબ કે જે બાકાત રાખવામાં આવ્યા. સાવરકુંડલાની વાત કરીએ તો માત્ર ત્રીસ ગામોને આ સહાય રાહત પેકેજમાં સમાવેશ કરવામાં આવ્યો છે, બાકીના ગામોને બધાને બાકી રાખવામાં આવ્યા છે.
અને એટલું એટલું જ નહીં સાહેબ, જે ગામ જે ગામને સહાય આપવામાં આવી છે એવા ગામોની અંદર પણ આ લોકોએ વિસંગતતા ઊભી કરેલી છે.
ત્યારે સાહેબ જો વાત કરીએ તો હા હા
એક ગામની અંદર ગાધકડા ગામ છે બાજુનું, તો ગાધકડાની અંદર સોળસો ખેડૂત ખાતેદારો છે, તો એને માત્ર સો લોકોને જ કેમ સહાય?
આવી કઈ રીતે અતિવૃષ્ટિ, આવું બધા જ ગામની અંદર આવું
નેસડી ગામમાં એમ છે,
આંબડી ગામમાં એમ
બનેલું છે. બધા ગામ જે ત્રીસ ગામ લીધા છે, જેનો અતિવૃષ્ટિમાં સમાવેશ ચોવીસમાં કર્યો છે, એવા ગામોની અંદર સિલેક્શન કરેલું છે.
એમાં સિલેક્શન
તો આ
લાગણી ને માગણી એવી છે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર જે ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદથી ખેતી પાકોને વ્યાપક નુકસાન થયું હતું, એમાં સાહેબ તાજેતરમાં સરકારશ્રી દ્વારા સહાય રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. એમાં ઘણી વિસંગતતા હોય છે અને ઘણા વાસ્તવિક ગામો જે નુકસાન અસરગ્રસ્ત થયા છે એવા કેટલાય ગામો છે સાહેબ કે જે બાકાત રાખવામાં આવ્યા. સાવરકુંડલાની વાત કરીએ તો માત્ર ત્રીસ ગામોને આ સહાય રાહત પેકેજમાં સમાવેશ કરવામાં આવ્યો છે, બાકીના ગામોને બધાને બાકી રાખવામાં આવ્યા છે.
અને એટલું એટલું જ નહીં સાહેબ, જે ગામ જે ગામને સહાય આપવામાં આવી છે
ત્યારે સાહેબ જો વાત કરીએ તો હા
એમાં પણ અડધા બાકી.
એવા ગામોની અંદર પણ આ લોકોએ વિસંગતતા ઊભી કરેલી છે. એક ગામની અંદર ગાધકડા ગામ છે બાજુનું, તો ગાધકડાની અંદર સોળસો ખેડૂત ખાતેદારો છે, તો એને માત્ર સો લોકોને જ કેમ સહાય?
વાયલા દોયલા
આવી કઈ રીતે અતિવૃષ્ટિ, આવું બધા જ ગામની અંદર આવું
નેસડી ગામમાં એમ છે,
આંબડી ગામમાં એમ
બનેલું છે. બધા ગામ જે ત્રીસ ગામ લીધા છે, જેનો અતિવૃષ્ટિમાં સમાવેશ ચોવીસમાં કર્યો છે, એવા ગામોની અંદર સિલેક્શન કરેલું છે.
એમાં સિલેક્શન
તો આ
જય જવાન જય કિસાન, ખેડૂત એકતા જિંદાબાદ, ખેડૂત એકતા,
જય જવાન જય કિસાન, ખેડૂત એકતા જિંદાબાદ, ખેડૂત એકતા જિંદાબાદ. સરદાર લડે थे गोरों से, हम लड़ेंगे सोरों से। સરદાર લડે थे ગોરોં સે. જય કિસાન. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. ખેડૂતોને ન્યાય આપો. ખેડૂત એકતા જિંદાબાદ, ખેડૂત એકતા જિંદાબાદ. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. ખેડૂતોને ન્યાય આપો. સરદાર લડે છે ગોરો છે, હમ લડેંગે સોરો સે. સરદાર લડે છે ગોરો છે. ન્યાય આપો,
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો,
ખેડૂતોને ન્યાય આપો.
સહાય આપો ભાઈ, સહાય આપો,
ખેડૂતોને સહાય આપો, સહાય આપો ભાઈ, સહાય આપો,
સહાય આપો ભાઈ,
ખેડૂતોને સહાય
બંધ કરો ભાઈ, બંધ કરો. અન્ય
સહાય આપો ભાઈ, સહાય આપો,
ખેડૂતોને સહાય
બંધ કરો ભાઈ, બંધ કરો. અન્ય
જવાન જય કિસાન, સહાય આપો ભાઈ, સહાય આપો,
ખેડૂતોને સહાય આપો.
સહાય આપો ભાઈ, સહાય આપો,
ખેડૂતોને
બંધ કરો ભાઈ, બંધ કરો,
બંધ કરો, હેરાન કરવાનું બંધ કરો,
વન્ય પ્રાણીથી હેરાન કરવાનું બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો,
વન્ય પ્રાણીઓ પ્રાણથી હેરાન કરવાનું બંધ કરો.
વન્ય પ્રાણીથી હેરાન કરવાનું બંધ
ખેડૂત એકતા ખેડૂત એકતા.
જિંદાબાદ, જિંદાબાદ. સરદાર લડે તે ગોરો છે, સરદાર લડે તે ગોરો છે. સહાય આપો ભાઈ, સહાય આપો.
કે જે ખેડૂતોનો જે ગામનો સમાવેશ થશે, જ્યાં જે ખેડૂતોનો સમાવેશ નથી કરવામાં આવ્યો એમનું પહેલા તમે બધું આખી તપાસ કરો. અને બીજું કે જે ગામો પચાસ અને લીલિયાના વીસ ગામ એમ કરીને સિત્તેર ગામ.